પોલીસનું એક મોટું પગલું છે. બોપલમાં વિદ્યાર્થીની હત્યા પછી હવે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. ગુજરાત પોલીસની વર્તણૂક વિરુદ્ધ ફરિયાદ કરવા માટે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. આ એક મોટું પગલું ગુજરાત પોલીસે ભર્યું છે. એક હેલ્પલાઇન નંબર આપની સ્ક્રીન પર પણ આપને દેખાશે, આપ જુઓ 14449 આ હેલ્પલાઇન નંબર. જો પોલીસની કોઈ પણ ગેરવર્તણૂક હોય, કોઈ પણ દાદાગીરી જો પોલીસ કર્મી કરશે તો તમે આ હેલ્પલાઇન નંબર પર ફોન કરીને કહી શકો છો કે મારી સાથે પોલીસ કર્મીએ આ પ્રકારની વર્તણૂક કરી છે. પોલીસ વર્તણૂક જણાવવા માટે નાગરિકો ફોન કરી શકશે. કોઈ પણ પોલીસ કર્મચારી જે ઘટના સામે આવી અને ત્યારબાદ લોકો કે જે પોલીસ પર વિશ્વાસ કરતા અચકાશે. બોપલમાં વિદ્યાર્થીની હત્યા પછી આ હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. ગુજરાત પોલીસની વર્તણૂક વિરુદ્ધ આ ફરિયાદ કરવા માટે નંબર જાહેર કરવામાં આવ્યો છે. જે વિદ્યાર્થીનું ખૂન કરી દેવામાં આવ્યું એ પોલીસ કર્મી જ હતો અને હવે લોકોમાં વિશ્વાસ આવે તે માટે થઈને આ નંબર જાહેર કરવામાં આવ્યો છે. સીધા જઈશું, ઉદય રંજન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઉદય, નાગરિકોને પોલીસ વચ્ચે એક તાલમેલ રહે અને તેમનામાં ફરી એકવાર વિશ્વાસ આવે તે માટે થઈને આ એક હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. ફોન કરીને કઈ કઈ ફરિયાદો કરી શકવામાં આવશે?
દીક્ષિતા, જો વાત કરવામાં આવે તો Gujarat Police જે છે સમાજની પ્રથમ હરોળમાં કામ કરનારી સંસ્થા છે સરકારની, અને અમુક પોલીસ અધિકારી કે કર્મચારી કે અમુક જિલ્લાની પોલીસ જે છે એ ઘણી સારી કામગીરી પણ કરતી હોય છે, પરંતુ અમુક પોલીસ કર્મચારીઓ હોય છે જેના કારણે આખી ગુજરાત પોલીસને બદનામ થવાનો વારો આવતો હોય છે. જે પ્રમાણે ઉદાહરણ તરીકે જો વાત કરવામાં આવે તો બોપલની અંદર જે ઘટના બની કે વિરેન્દ્રસિંહ પઢેરિયાએ જે પ્રમાણે એક વિદ્યાર્થીની હત્યા કરી નાખી એક નજીવી બાબતની અંદર, તો આ એક વ્યક્તિના કારણે કે આ એક વ્યક્તિ જે પોલીસમાં હતો જેના કારણે આખી ગુજરાત પોલીસને ભારતભરમાં, ગુજરાતભરમાં બદનામી જે છે લેવી પડી હતી. ત્યારે ગુજરાત પોલીસના ટ્વિટર હેન્ડલ ઉપરથી એક ટ્વીટ જે છે કરવામાં આવેલું છે, જે ટ્વીટ પણ હું આપને દેખાડીશ કે જેની અંદર એક ફોટો મૂકવામાં આવેલો છે અને જેની અંદર નોંધવામાં આવેલું છે કે ગુજરાત પોલીસને કર્મચારીઓ, અધિકારીઓ દ્વારા જેટલા પણ વ્યક્તિઓ હોય છે જે પણ અસભ્ય વર્તન કરવામાં આવે કામગીરી દરમિયાન કોઈ સામાન્ય પબ્લિક સાથે, ફરિયાદી સાથે કે અન્ય કોઈ વ્યક્તિ સાથે, તો એને લઈને એક હેલ્પલાઇન નંબર જે છે જાહેર કરવામાં આવે છે. હું આપને દેખાડવા માટે કેમેરામેનને કહીશ કે આ હેલ્પલાઇન નંબર જે છે એ દેખાડવા માટે પ્રયત્ન કરે. 14 4 અને 49, એટલે કે 1 4 4 4 અને 9, એટલે કે એક વખત એકડો, ત્યારબાદ જે છે ત્રણ વખત 4 અને 9. આ હેલ્પલાઇન જે છે પોતાના ફોનમાંથી એ ડાયલ કરી અને ત્યાં પોતાની ફરિયાદ જે છે પોલીસની કર્મચારી કે અધિકારી સાથેની ગેરવર્તણૂક જે થઈ હોય છે એ ફરિયાદ ત્યાં કરાવી શકે છે, જેમાં એ સહાયતા મેળવી શકે છે. ત્યારે હવે આ પ્રયોગ જે છે એ Gujarat Police માટે કેટલો ફાયદાકારક નીવડે છે અને શું ફાયદો થાય છે લોકોને એ પણ હવે જોવું રહ્યું આપણે. દીક્ષિતા.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ, કોઈ પણ ખરાબ વર્તણૂક પોલીસની આપને જણાય તો આ એક હેલ્પલાઇન નંબર છે. એ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે અને આપને પણ આપના ટીવી સ્ક્રીન પર દેખાશે. આ નંબર વધુમાં વધુ શેર કરો. જો કોઈ પણ એવી અસભ્યતા કે અવર્તણૂક તમને દેખાય કોઈ પણ પોલીસ કર્મચારીમાં, તો તમે આ નંબર પર ફોન કરીને જાણ કરી શકો છો. તો ગુજરાત પોલીસનું આ મોટું પગલું છે. જે પ્રકારની ઘટના બોપલમાંથી સામે આવી હતી, વિદ્યાર્થીની હત્યા કરી દેવામાં આવી હતી અને આ જે પોલીસકર્મી છે તેને પંજાબથી ધરપકડ કરવામાં આવી હતી. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, પરંતુ હવે નાગરિકોની સલામતી માટે જે પોલીસ કર્મચારી છે, આવા પોલીસ કર્મચારીના લીધે કેટલાક લોકો બદનામ થઈ રહ્યા છે, ત્યારે હવે તેમના માટે થઈને આ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. કોઈ પણ પોલીસકર્મી તમને ખોટી રીતે હેરાન કરે તો આ નંબર પર ફોન કરીને આપ જણાવી શકો છો. પોલીસકર્મી ગેરવર્તણૂક કરે તો 14449 નંબર કે જે આજે જાહેર કરવામાં આવ્યો છે અને તમે તેના પર પરેશાન થતા હો તો ફોન કરીને ફરિયાદ કરી શકો છો. તો ગુજરાત પોલીસની વર્તણૂક વિરુદ્ધ ફરિયાદ કરવા માટે આ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. આપની ટીવી સ્ક્રીન પર આપ જુઓ, આ હેલ્પલાઇન નંબર આપને દેખાશે. આપની જાગૃતિ રાખવા, આપને સલામત.